જન્માષ્ટમીની ઉજવણી શક્તિપીઠ અંબાજીમાં પણ રંગેચંગે કરવામાં આવી હતી. અંબાજી મંદિરમાં રાત્રિના 12 કલાકે ભગવાન શ્રીકૃષ્ણના આગમનની ઉજવણી કરવામાં આવી હતી અને બાલકૃષ્ણને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. ભગવાન શ્રીકૃષ્ણની આરતી ઉતારી નંદ ઘેરા આનંદ ભયોના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે જ અંબાજીમાં જન્મોત્સવની ઉજવણી પૂર્વે રાસ ગરબાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
કૃષ્ણ ભગવાનનો જન્મ થયો એટલે એમ કે ગરુડજી, વૈષ્ણવી ગરુડ આરૂઢા, વૈષ્ણવી એમ કે ગરુડ ઉપર માતાજી આરૂઢ થયેલા છે અને આજે રાત્રે 12 વાગે માતાજીનો જન્મ થયો. બધું જ માતાજીને શીરો, પૂરી અને શાક અને બધું ધરાવવામાં આવ્યું છે અને ભજીયા ધરાવવામાં આવે છે. આ એક પરંપરા છે અને માતાજીને સોનાના થાળમાં જ માતાજીનો ભોગ લગાવવામાં આવે છે. અને કૃષ્ણ ભગવાનનો જન્મ થયો એટલે પંજરી એટલે પંચાજીરીથી ભગવાનને આગળ ધરાવવામાં આવી છે કે જે ભગવાનને પણ એમ કે ભાવાત્મક છે કે પેટમાં પણ ના દુખે અને એમનું પાચન બરોબર થાય એવું એક ભાવાત્મક છે. એક વિશેષતાથી માની ઉપાસના અહીંયા કૃષ્ણ ભગવાનનો જન્મ થયો છે.